આજે પ્રતિક gurupurnima જ્યારે યુનિવર્સિટી સંસ્કારધામની અંદર આપ બધા ઉજવી રહ્યા છો, જેમાં ગુરુ ભક્તિ એની અંદર આપણી ગુરુ પરંપરા આદર્શ રૂપે એ રીતે એમના જીવનની અંદર એમને ગુરુ ભક્તિ દાખવી છે. આપણે બધા જ વિદિત છીએ કે gurupurnima શા માટે ઉજવીએ છીએ. આપણે આદિ ગુરુ વ્યાસ ભગવાનને કહીએ છીએ, કેમ કે એમને આપણને મહાભારત જેવો ગ્રંથ આપ્યો, અનેક એવા અઢાર પુરાણો છે કે જેના દ્વારા એમને ભગવાનનો મહિમા કહ્યા, વેદ ઉપનિષદ, ત્યાર પછી ભાગવત, શ્રીમદ ભાગવત ગ્રંથ આપણને ભેટ આપ્યો અને સાથે સાથે શ્રીમદ ભગવદ્ ગીતા. તો આપણે એમને આદિ ગુરુ કહીએ છીએ અને એમનો જન્મદિવસ એટલે gurupurnima, જે આપણે આવતા રવિવારે એકવીસ તારીખે ઉજવવાની છે. પણ આપણા સંપ્રદાયની અંદર શ્રીજી મહારાજ આ લોકમાં આવ્યા અને એમને સંકલ્પ કર્યો કે મારા યુગમાં જે જે આવે એ બધાને મારે અનંત જન્મના કારણે જે એમને બધા પાપ વળગ્યા છે, જેને લઈને એમના અનંત જન્મ થયા છે, એવા સ્વભાવ દોષો વાસનાથી મુક્ત કરવા છે. અને આ સ્વભાવ દોષો વાસનાથી મુક્ત કરી, શુદ્ધ કરીને, બ્રહ્મરૂપ કરીને અક્ષરધામમાં લઈ જવા છે. આ એમનું વચન છે. અને પ્રથમના એકોતેરના વચનામૃતમાં એમને બહુ સ્પષ્ટ કહ્યું કે ભગવાન જ્યારે જીવના કલ્યાણ અર્થે આ લોક વિશે પધારે છે ત્યારે એમની સાથે પોતાના અક્ષર બ્રહ્મ ગુરુ પરંપરાને, એમના ઐશ્વર્યોને, પાર્ષદોને, એવા મુક્તોને સાથે લઈને પધારે છે. તો મહારાજ આવ્યા, પણ મહારાજના મનમાં સ્પષ્ટ હતું કે જો આ છેલ્લો જન્મ કરાવવો હોય, બ્રહ્મરૂપ કરવા હોય, રોલ મોડલ લાવવો પડે.
અને આપણે દરેક જે જે કંઈ વ્યવસાય હોય તો એની અંદર પણ એમાં તમારે આગળ વધવું હોય તો તમારે એક રોલ મોડલ જોઈએ કે ત્યાં ગુરુ જોઈએ. સારું પ્રવચન કરવું હોય તો એ પ્રવચન કરનાર કોઈક એવા સારા, કોઈ તમારે પીએચડી તરીકે એ રીતે કંઈક લેખન કાર્ય કરવું હોય તો ગાઈડ જોઈએ. સારું ડ્રોઈંગ કરવું હોય તો એની પાસે શીખવું પડે. અત્યારે હમણાં અમને પૂજ્ય અપૂર્ણ સ્વામી એક પ્રસંગ થયો હતો, પેલો અત્યારે તીર ચલાવે છે, બંદૂક ચલાવે છે ને, તો એના એના એવા માસ્ટર રાખવા પડે છે અને એના લાખો રૂપિયા ચૂકવવા પડે છે એ ફીસ. ત્યારે એના બંદૂક પકડવી કે એના નિશાન મારવું એ પેલો શીખવો, એટલા પૈસા ચૂકવો પછી. ત્યારે કંઈક બ્રોન્ઝ મોડલમાં આવે, સિલ્વર મોડલ એમાં આવે, અથવા તો ગોલ્ડ ગોલ્ડ પણ આમાં ગુરુ કરવા પડે છે ત્યાં સુધી આપણી પાસે એવી કળા હોતી નથી. એટલા માટે એ મહારાજનો સંકલ્પ હતો કે બ્રહ્મરૂપ કરવા છે, એટલા માટે એમની સાથે આ અક્ષર બ્રહ્મ ગુરુ પરંપરા, જે મહારાજે મત્તી એકત્રીસમાં કહ્યું કે બ્રહ્મનો સંગ નિરંતર કરતો સતો સતો ત્યારે એ બ્રહ્મરૂપ થાય છે. સંગ કરો નિરંતર, સતત. ઈયળ ક્યારે ભમરી થાય કે ભમરીને ચટકા મારે મારે માર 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 કરે, અને પછી જ્યારે ઈયળને થઈ ગયો ચટકા ના મારે તો કે હમણાં મળશે, હમણાં મારે ચટકો મારશે. તો એ મનન કરતો સતો બ્રહ્મનો સંગ કરે, જે મહારાજે વચનામૃતમાં શબ્દ વાપરે, મનન કરતો સતો. તો જ્યારે આપણે આપણા બધા ભાગ્ય જ્યારે આપણે સમજીએ છીએ કે આપણને મહારાજે જે સંકલ્પ કર્યો છે કે મારે તમને બધા, તો મહારાજ કહ્યું કે અમે આ અક્ષર બ્રહ્મ પરંપરાને રોલ મોડલ તરીકે લાવે છે ગુણાતીતાનંદ સ્વામી, કે જેને પણ મનની અંદર બહુ સ્પષ્ટ હતું કે કે આજે ગુરુ ભક્તિની વિશેષતા શું? તો ગુરુ ભક્તિની વિશેષતા એ જ છે કે જે પોતાના ગુરુના પ્રત્યેનો અનન્ય પ્રેમ, અનન્ય પ્રેમ, અપૃથક પ્રેમ, કોઈ કોઈ વસ્તુ એને છૂટું ન પાડી શકે ત્યારે એને અનન્ય અને અપૃથક શબ્દ વાપરી શકે.
તો એવો પ્રેમ આ ગુરુ ભક્તિ એટલે ગુરુ પ્રત્યેનો. તો જે રીતે ગુણાતીતાનંદ સ્વામીના અંતરની અંદર પણ મહારાજ પ્રત્યેનો અનન્ય પ્રેમ, એટલા માટે જ જ્યારે મહારાજ રાત્રે બાર વાગે બહેનોના કથા વાર્તા કરીને એમના ગઢમાંથી બહાર નીકળતા હતા અને તે વખતે એમના અક્ષરઓળીએ જતા હતા, આવા ચોમાસાના સમયની અંદર કે જ્યારે ચંદ્ર પણ ના હોય પણ એક વીજળીનો કડાકો થાય, મહારાજ જતા હોય ત્યારે વીજળીનો જો કડાકો થાય તો એ વીજળીના પ્રકાશની અંદર ક્ષણ માત્ર પણ જો મહારાજના દર્શન થઈ જાય તો એની તાલાવેલી. કેમ કરીને મહારાજના વધુમાં વધુ દર્શન કરે અને ઊંધા પગે પેલા એમના જોડવાળા સંતને કે મારા બા મારા ભાગનો પાક ખવડાવો, મારી સાથે દોડો તમે. અક્ષર બ્રહ્મ છે કે જેને પોતે પોતાની સ્થિતિ કહેતા ગુણાતીતાનંદ સાહેબ કે કે જો અમને ક્ષણ માટે પણ જો મહારાજનું વિસ્મરણ થઈ જાય તો અમારું તાળું ફાટી જાય. એટલે ત્રીજા પ્રકારની દેવની વાતની અંદર ગુણાતીતાનંદ સાહેબ પોતે કહે છે કે મહારાજને પુરુષોત્તમ જાણ્યા વિના અક્ષરધામમાં જવાય નહીં અને બ્રહ્મરૂપ થયા વિના અક્ષરધામની અંદર મહારાજની સેવામાં રહેવાય નહીં. એટલે શિવલાલ શેઠે કીધું બ્રહ્મરૂપ કેમ થવાય? તો ગુણાતીતાનંદ સાહેબ આ સાધુને પોતાના તરફ માની શકે, બ્રહ્મરૂપ માનીને મન કર્મ વચને જ્યારે સેવે છે તો ગુણાતીતાનંદ સ્વામી તે વખતે કહે છે કે જ્યારે આવી રીતે અખંડ મનન કરતો સત્વ જ્યારે મન કર્મ વચને સેવે છે ત્યારે એના સંગે બ્રહ્મરૂપ થાય છે. તો આ વિશેષતા છે આપણા આ ગુરુ પરંપરાની અંદર કે એની અંદર તમને જો જોવા મળશે કે એ લોકોની અનન્ય પ્રેમ. બીજું એમના અંતરની અંદર બહુ સ્પષ્ટ જ છે કે મહારાજ જે પણ કરે દિવ્ય, ગમે તે લીલા કરે. તો મહારાજે ગુણાતીતાનંદ સાહેબને એ રીતે વિમુખ પણ ત્યાં આગળ બુરહાનપુર જવાનું હતું, હજી તો પગ મચકોડાયો હતો, દુખતું હતું અને બુરહાનપુરથી તો આવ્યા હતા, તો કે પાછા જવાનું, તો હજી તો મારો વિમુખ ગયા ગુણાતીતાનંદ સાહેબ તો પણ પાછા ગયા. પણ કોઈ પણ આવા ચરિત્રની અંદર પણ ગુણાતીતાનંદ સ્વામીને મહારાજનો મહારાજ પ્રત્યેનો અખંડ દિવ્ય અને આ જ ગુરુ ભક્તિની વિશેષતા છે કે ગમે તેવા મનુષ્ય ચરિત્ર કરે તો મહારાજે ઘણા બધા મનુષ્ય ચરિત્ર કર્યા જેની અંદર ઘણા બધાની શંકા કુશંકાઓ થઈ, પણ ગુણાતીતાનંદ સ્વામીને નથી થઈ. જ્યારે બ્રહ્માનંદ સ્વામી ધામમાં જવાના હતા પુરીની અંદર, બ્રહ્માનંદ સ્વામી ગુણાતીતાનંદ સ્વામીને કહ્યું કે સ્વામી, અમે તો અક્ષરધામમાંથી આ શાસ્ત્રોના એ રીતે મોટા મોટા એના જે ઘાસડીઓ લઈને આવ્યા, મોટી મોટી ઘાસડીઓ લઈને આવ્યા, પણ અમે ખોલ્યા વગર પાછા જઈએ છીએ. તમે તો પાત્ર પાત્ર જોયા વગર મહારાજનો જેવો છે એવો મહિમા. તો એ ગુણાતીતાનંદ સ્વામીના મનની અંદર સ્પષ્ટ હતું કે મહારાજના સર્વોપરી. એટલે જ્યારે અમદાવાદની અંદર સર્વોપરીપણાના પ્રસંગો કહેતા હતા તે વખતે અમદાવાદમાં ત્યાંના તે વખતે આચાર્ય મહારાજ અયોધ્યા પ્રસાદે કહ્યું કે સ્વામી, આ બધા પ્રસંગો તો મેં સાંભળ્યા નથી. તો બાજુમાં આનંદાનંદ સ્વામીને ઊભા કર્યા અને કહ્યું કે જો આ પ્રસંગ સાચા હોય તમારે હા ભણવું, કહેતા કે હા પાડવી છે. અને પહેલો જ પ્રસંગ કર્યો કે અમદાવાદની અંદર જ્યારે નરનારાયણ દેવની પ્રતિષ્ઠા કરી તે વખતે પ્રતિષ્ઠા કર્યા પછી મહારાજ નીચે આ રૂપચોકી અત્યારે ત્યાં આવ્યા અને રૂપચોકી આગળ આવીને એમને એમને કહ્યું કે આવા અનંત કૃષ્ણ નારાયણ, લક્ષ્મી નારાયણ, નર નારાયણ તમને હાથ જોડીને ઊભા છે પણ અમારા દર્શન કરતા નથી, પણ આ બ્રહ્માંડના અધિષ્ઠાતા દેવા છે નર નારાયણ છે, એટલે અમે એમને પધરાવ્યા છે.
દર્શન પરિષદના સ્થાપક યશદેવ શલ્યજીએ પણ ભારવમી પ્રગટ કરી કે મારા દાર્શનિક બંધુઓને કહું છું કે નિત્ય નવીન સંપ્રદાયો ઉદ્ભવી રહ્યા છે, પણ અહીંનો ધર્મ છે તે વિશિષ્ટ છે, આધ્યાત્મિક છે, આની તુલના નથી. વિશ્વવિદ્યાલયો આ ધર્મને ઓળખી શક્યા નથી. વિદ્વતા પર સાધુતાના સૌજન્યથી સરસાઈ સ્થાપતા આવા ઉદ્ગારો વહેતા જ રહ્યા. પરંતુ આ સૌ વિદ્વાનો ભાવવિભોર તો ત્યારે થઈ ગયા કે જ્યારે સ્વામીશ્રીએ સૌને સ્વયં પીરસીને જમાડ્યા. આ લાભ સૌની કલ્પના બહારનો બની રહ્યો. દ્વિશતાબ્દી નિમિત્તે સ્વામીશ્રીએ તત્વજ્ઞાનના ક્ષેત્રે પણ શ્રીજી મહારાજના નામનો ડંકો વગાડી દીધો. તારીખ છ ફેબ્રુઆરીની સાંજે નડિયાદ પધારેલા સ્વામીશ્રીના સાનિધ્યમાં સ્થાનિક સત્સંગ મંડળે સંતરામ મંદિરમાં ભવ્ય સભા મંડપ બાંધી ભાગવત સપ્તાહનું આયોજન કરેલું. સાત દિવસ સુધી ચાલેલા જ્ઞાનદાનના આ અપૂર્વ પર્વ દરમિયાન જ સ્વામીશ્રી પીપલગ, ડભાણ, વસો, દાવડા વગેરે ગામોમાં પણ લાભ આપવા પહોંચ્યા. તારીખ તેર ફેબ્રુઆરીની સવારે આ પર્વની પૂર્ણાહુતિ કરી તેઓ પીપલાતા, બોચાસણ, ભાદરણ, ભાદરણિયા, સામરખા, સારસા, ખંભોળજ, આણંદ થઈને બોચાસણ પધાર્યા. અહીં તેઓએ તારીખ સોળ ફેબ્રુઆરીની બપોરે અઢી વાગ્યાથી પોણા પાંચ વાગ્યા સુધી ખગાસર ગ્રહ સૂર્યગ્રહણનો સમય કર્યો. ત્યારબાદ સ્નાન પૂજાથી પરવારી દેવાતજ પહોંચેલા સ્વામીશ્રીએ અત્રે ત્રિદિવસીય પારાયણ દરમિયાન આસપાસના ગાડા, સોજિત્રા, પેટલાદ, પોરડા વગેરે ગામોમાં પણ પધરામણી કરીને લાભ આપ્યો. તારીખ ઓગણીસ ફેબ્રુઆરીના રોજ આ પારાયણ પૂર્ણાહુતિ કરીને તેઓ મહિયારી થઈને રાણપરી આવી પહોંચ્યા. અત્રે મંદિરનો જીર્ણોદ્ધાર કરીને બનાવેલા નવા સિંહાસનમાં તારીખ વીસ ફેબ્રુઆરીની સવારે અક્ષર પુરુષોત્તમ મહારાજની પુનઃ પ્રતિષ્ઠા કરી સ્વામીશ્રી રોજિદને લાભ આપતા પાળવી પધાર્યા. ત્યારે અહીં પણ નૂતન હરિમંદિર તૈયાર થઈ ગયેલું. તેમાં તારીખ વીસ ફેબ્રુઆરીની બપોરે તેઓએ પ્રતિષ્ઠા વિધિ કર્યો. ગામમાં મોક્ષનું સદાવ્રત ખોલી સ્વામીશ્રી સાંજે ચકમપરને લાભ આપતા ઝમરાળા આવી ગયા. અત્રે તારીખ વીસ ફેબ્રુઆરીની સવારે તેઓના વરદ હસ્તે બાઈઓના મંદિરમાં અક્ષર પુરુષોત્તમ મહારાજની પ્રતિષ્ઠા થઈ. તે સાથે જ પુરુષોના મંદિરમાં પણ હનુમાનજી ગણપતિ બિરાજ્યા. આ શુભ પ્રસંગે સમગ્ર ગામને ભોજનનું નિમંત્રણ હોવાથી ગામ ધુમાડો બંધ હતો. તેના અનુસંધાનમાં સ્વામીશ્રી આશીર્વાદમાં જણાવ્યું, ગામમાં કોઈ પણ માણસ બીડી, હોકો, ચલમ ન પીવે તે ગામ ગુમ ધુમાડો બંધ કર્યો કહેવાય. તેઓના મૌલિક અર્થઘટન સાંભળી એક ડોસાએ ત્યાં ને ત્યાં જ ચલમને તિલાંજલિ આપી દીધી. સ્વામીશ્રી અમૃતધારા તેના નીર પ્રવાહનો ઘોષ સુણતા થઈએ નિર્દોષની જેમ વહેતી.